અડતાલીસ કલાક ગુજરાત માટે વરસાદને લઈને ફરી અત્યંત ભારે. ગઈકાલ ગુજરાતમાં માત્ર બે જિલ્લાની અંદર રેડ એલર્ટ હતું, પરંતુ આજે મિત્રો આજે થઈ છે ત્રણ સપ્ટેમ્બર અને મંગળવાર. જાણી લો અત્યારે ગુજરાત રાજ્યના પંદર જિલ્લાઓમાં લાગુ થઈ ગયું છે અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ. બંગાળાની ખાડીમાંથી આવેલી વરસાદી સિસ્ટમ કે જે અત્યારે મહારાષ્ટ્ર વિસ્તારો ઉપર મિત્રો ગઈકાલ ડિપ્રેશનમાં હતી, એ અત્યારે વેલમાર્ક લો પ્રેશરની અંદર કન્વર્ટ થઈ ચૂકી છે અને જેને જોતા ગુજરાત રાજ્યની અંદર ગઈકાલથી શરૂ થયેલો વરસાદ, જેમાં દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર તો મિત્રો નદીઓમાં અત્યારે પૂરની સ્થિતિ જોવા મળી રહી છે. તો બીજી તરફ મોડી સાંજથી મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે, જેમ કે અમદાવાદ, આણંદ લાગુ વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ ધીમે ધીમે મધરાત્રિથી આગળ વધતી વધતી મિત્રો અત્યારે ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં પહોંચી છે અને એને લઈને અત્યારે મહેસાણા, પાટણ, સુરેન્દ્રનગર, અમદાવાદ સહિત પાલનપુરના આજુબાજુના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથેની રાત્રે જોવા મળ્યા હતા વરસાદ. અને હવે પછી અત્યારનું સેટેલાઇટ પિક્ચર તમે જોઈ શકો છો કે ગુજરાત રાજ્યની અંદર ફરી દક્ષિણી ગુજરાત, હવે પછી સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ વરસાદની ગતિવિધિ થાય વધારો. સાથે સાથે મિત્રો સમગ્ર ગુજરાતને લઈને તમે જોઈ શકો છો કે આ સિસ્ટમ અત્યારે જાણે વાદળોની ચાદરથી ઘેરાઈ ગયેલા હોય તેવું લાગી રહ્યું છે અને ગુજરાત ઉપર આવનારી કલાકો કંઈક નવા જૂની થવાના હોય એવા એધાણો અત્યારે મિત્રો આપણે આજના આ વિડીયોની અંદર જાણીશું. આજે ત્રણ સપ્ટેમ્બર અને મંગળવાર થયો છે ને મિત્રો ગુજરાત રાજ્યના લોકો ખાસ કરીને જાણી લે, કારણ કે આજે રાજ્યના પંદર જિલ્લાઓમાં રેડ એલર્ટની સાથે જ તમે જો ઘરની બહાર નીકળવાનું નક્કી કરતા હોય તો ખાસ આ વિડીયોને સાંજ અને રાત્રિ પહેલાં અંત સુધી જોઈ લેજો, કારણ કે અમુક ભાગોમાં મિત્રો જ્યાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી થાય ત્યાં ચાલીસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો સાથે ચક્રવાતનો સામનો તમારે કરવો પડશે. ઓરેન્જ એલર્ટવાળા વિસ્તારોની અંદર ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે પવનો ફૂંકાતા હોય અને હવામાન વિભાગે છે તેવી અત્યારે મહત્વપૂર્ણ આગાહી દર્શાવી છે. તો મિત્રો આજે આપણે આ તમામ અપડેટ એક પછી એક મેળવીશું. એ પહેલાં તમે જો મિત્રો અમારી ચેનલ પર જો નવા આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને છે સબસ્ક્રાઈબ કરી દેજો, જેમના કારણે તમને દરરોજના હવામાન સમાચાર સૌથી પહેલાં મળતા રહે. સાથે જો આપણે મિત્રો વાત કરીએ તો ગત ચોવીસ કલાકની અંદર બંગાળની ખાડીના ઓડિશા લાગુના વિસ્તારોની અંદર સક્રિય થયેલી વરસાદી સિસ્ટમ મિત્રો આંધ્રપ્રદેશના તેલંગાણાના વિસ્તારની અંદર તબાહી મચાવતી જોવા મળી છે અને અત્યારે મહારાષ્ટ્રના લાગુ વિસ્તાર છે, મરાઠા લાગુ વિસ્તારના અને મિત્રો તેલંગાણાના લાગુ વિસ્તારોમાં વેલમાર્ક લો પ્રેશરની સક્રિય બનેલી જોવા મળી છે. આ સિસ્ટમનું કેન્દ્ર અત્યારે મહારાષ્ટ્ર ઉપર જોવા મળી રહ્યું છે, પરંતુ આ સિસ્ટમ અત્યારે મિત્રો ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી છે. તેમજ ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ગુજરાત રાજ્યની અંદર આવનારી છત્રીસ કલાક માટે હવે રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ખાસ કરીને મિત્રો આગામી અત્યારે હવે એવી ચોવીસ કલાક છે એમની અંદર મિત્રો દક્ષિણી ગુજરાતના જે ડાંગર લાગુ વિસ્તાર છે ત્યાં અત્યારે વરસાદની સિસ્ટમ જોવા મળે છે. ત્યાં નવથી સોળ ઇંચ સુધીના વરસાદ ખાબકે એવી અત્યારે મહત્વપૂર્ણ આગાહી દર્શાવવામાં આવી છે. ભરૂચની અંદર પણ વરસાદને લઈને બે કલાક માટે પાંચથી સાત ઇંચ સુધીના વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો જળબંબાકાર વરસાદ છે તે જોવા મળી શકે છે અને રસ્તા ઉપર પાણી ફરી વળ્યા હોય અને અમુક સોસાયટીઓની અંદર પણ પાણી ઘૂસી ગયા હોય, મેઘતાંડવ થયું હોય એમ ઉત્તરાખંડમાં જેવા દ્રશ્યો ભરૂચની અંદર જોવા મળી શકે છે. કેટલાક વિસ્તારોમાં મિત્રો ગાડી તણાતી જોવા મળી છે એવા સમાચાર મળી રહ્યા છે. અમદાવાદ લાગુ વિસ્તારની અંદર પણ મિત્રો ત્રણથી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદ ખાબકવાને લઈને આગાહી દર્શાવવામાં આવી છે. આણંદ વિસ્તાર હોય, વડોદરા વિસ્તાર હોય કે પછી તમે જોઈ શકો છો સુરત લાગુ વિસ્તારમાં પણ નવસારીના અમુક વિસ્તારોની અંદર જેમાં અંબિકા નદી છે, કાવેરી નદી છે, પૂર્ણા નદી છે, જે નદીઓ છે તેમાં મિત્રો પાણીનું વહન જોવા મળી રહ્યું છે. ખાસ કરીને મિત્રો કેટલાક ગામડાઓની અંદર પણ નદી નદી નાળાઓ છલકાયેલા જોવા મળી શકે છે. સાથે સાથે પૂર જેવી સ્થિતિ પણ સર્જાવાની હોય તેવી આગાહી દર્શાવવામાં આવી છે. હવે પછી મિત્રો કલાકોમાં જાણી લેજો કે ગુજરાત સહિત સૌરાષ્ટ્રના જે ઉત્તરીય ગુજરાત અને હવે પછી કચ્છના ભાગોની અંદર પણ શરૂ થશે વરસાદ. ગુજરાત રાજ્યની અંદર મિત્રો ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસોમાં ખાબકેલા અતિવૃષ્ટિ જેવા ભારેથી અતિ ભારે વરસાદ, જેમાં મિત્રો ગુજરાતના અમુક વિસ્તારોમાં હજુ પણ પૂરની સ્થિતિ છે તે જોવા મળી છે. રસ્તાઓ ધોવાઈ ગયા છે. બંગાળની ખાડીમાંથી મિત્રો અત્યારે નવું એક લો પ્રેશર છે તે ફોર્મની અંદર કન્વર્ટ થયું છે અને વરસાદી સિસ્ટમનું ઝુંડ પણ અત્યારે આવેલું જોવા મળી રહ્યું છે. અને આવનારી મિત્રો કલાકોમાં છે તે ગુજરાત ઉપર અતિ ભારે સાબિત થઈ શકે છે વરસાદનો રાઉન્ડ. હવામાન વિભાગ તરફથી અને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ગુજરાતના કયા જિલ્લાઓની અંદર આજે રેડ એલર્ટ, ઓરેન્જ અને યલો એલર્ટની છે તે અત્યારે ચેતવણી આપી દેવામાં આવી છે. તેમની વિશે વાત કરીએ તો મિત્રો અત્યારે તમે અત્યારે જોઈ શકો છો કે આ સિસ્ટમ જાણે ગુજરાત ઉપર અત્યારે છેલ્લી ચોવીસ કલાકથી જોવા મળી રહી છે, જેને જોતા ગુજરાત રાજ્યની અંદર આ સિસ્ટમના વાદળો સતત અત્યારે વધતા જોવા મળી રહ્યા છે. જાણી લઈએ કે મિત્રો અત્યારે ગુજરાત સહિત ભારતના તમામ રાજ્યોમાં વરસાદની વોર્નિંગને લઈને મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેની અંદર મિત્રો આપણે ગુજરાતની અંદર આજે દક્ષિણી ગુજરાતના વિસ્તારો હોય, મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારો હોય અને મિત્રો ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર મિત્રો અત્યંત ભારે વરસાદ ખાબકવાનું રેડ એલર્ટ અત્યારે આઈએમડીથી તરફથી છે તે જાહેર કરવામાં આવ્યું છે. તો બીજી તરફ સૌરાષ્ટ્ર કચ્છના લાગુ વિસ્તારની અંદર અતિ ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ અત્યારે આપી દેવામાં આવ્યું છે. ખાસ કરીને મિત્રો અત્યારે મધ્ય ગુજરાતના લાગુ વિસ્તાર જેમાં પાડોશી રાજ્યની અંદર પણ વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ છે તેમની અસર જોવા મળી રહી છે. મધ્યપ્રદેશ વિસ્તારમાં પણ અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ છે તે આપી દેવામાં આવી રહ્યું છે. રાજસ્થાન, મહારાષ્ટ્રના વિસ્તારોમાં ભારે વરસાદનું પણ યલો એલર્ટ છે દર્શાવવામાં આવ્યું છે. તો બીજી તરફ મિત્રો આવતીકાલે આ સિસ્ટમ લો પ્રેશરની અંદર પરિવર્તિત થઈ જશે અને મધ્યપ્રદેશના લાગુ વિસ્તારો છે ઉપર મિત્રો જોઈ શકાય, જેમના કારણે મિત્રો ચાર તારીખના દિવસે પણ મિત્રો સમગ્ર ગુજરાતની અંદર આઈએમડી તરફથી ઓરેન્જ એલર્ટનું છે તે સિગ્નલ જાહેર કરવામાં આવ્યું છે મિત્રો. તો મિત્રો બીજી તરફ જો મિત્રો આપણે ગુજરાતના હવામાન વિભાગ તરફથી જે આગાહીઓ છે તે એમાં આપવામાં આવી છે તેમના વિશે નજર કરીએ તો સતત મિત્રો આગામી કલાકોમાં ગુજરાતમાં આગાહી છે તે ચેન્જીસ થતી જોવા મળી શકે છે. જેમાં તમે જોઈ શકો છો કે ગુજરાત ઉપર આવેલા વાદળોના ઝુંડને લઈને ગળ ગઈકાલે ગુજરાતના ત્રણથી ચાર જિલ્લાઓમાં રેડ એલર્ટ હતું, પરંતુ મિત્રો અત્યારે આ ચિત્ર છે તે અત્યારે વધારે લાલચોળ થઈ ચૂક્યું છે. જેમાં તમે જોઈ શકો છો કે ગુજરાતના પંદર જેટલા જિલ્લાઓની અંદર આજે છે તે તીવ્ર રેડ એલર્ટનું સિગ્નલ છે તે આપી દેવામાં આવ્યું છે. તો બીજી તરફ મિત્રો કેટલાક વિસ્તારો છે એમાં પણ અત્યારે યલો એલર્ટ, ઓરેન્જ એલર્ટ છે આપી દેવામાં આવ્યું છે. તો બીજી તરફ તમે જોઈ શકો છો કે આવનારા સાત દિવસ સુધી મિત્રો જેમાં મિત્રો આવતીકાલથી છે તે છ થી સાત સપ્ટેમ્બર સુધી છે તે ગુજરાત રાજ્યની અંદર હવામાન વિભાગ તરફથી છે તે વરસાદની આગાહીના મેપ છે એ જાહેર કર્યા છે. તમે જોઈ શકો છો કે ગુજરાતની અંદર આજે મિત્રો ત્રણ સપ્ટેમ્બરના દિવસે તમે જોઈ શકો છો કે મધ્ય ગુજરાતના, પૂર્વ ગુજરાતના જે લાગુ વિસ્તાર છે, ઉત્તર ગુજરાત સહિત ભરૂચ, નર્મદાના લાગુ વિસ્તારોની અંદર પણ મિત્રો રેડ એલર્ટ છે એ સિગ્નલો જાહેર કરી દેવામાં આવ્યા છે. અને જેમને વાઇઝ આપણે મિત્રો જાણીશું કે અમદાવાદની અંદર, આણંદની અંદર અને ખેડા, નડિયાદ આ બધા સાથે વિસ્તારો સાથે મિત્રો વડોદરા, ભરૂચ લાગુ વિસ્તાર છે, નર્મદા લાગુ વિસ્તાર છે, પંચમહાલ, છોટાઉદેપુર, ગોધરા લાગુ વિસ્તાર છે, ત્યાં હવે અરવલ્લી લાગુ વિસ્તાર છે, ગાંધીનગર છે, આ બધા વિસ્તારો છે ત્યાં મિત્રો આજે અત્યંત ભારે વરસાદનું છે તે રેડ એલર્ટ. તો બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો ભાવનગર જિલ્લાની અંદર આજે મિત્રો રેડ એલર્ટનું સિગ્નલ છે એ રહેશે. દક્ષિણી ગુજરાતના જે બાકીના તમામ વિસ્તારો છે જેમાં ડાંગર લાગુ વિસ્તાર છે, દાદરાનગર હવેલી લાગુ વિસ્તાર છે, નવસારી લાગુ વિસ્તાર છે, સુરત, તાપી આટલા વિસ્તારોની અંદર પણ મિત્રો અતિ ભારે વરસાદને લઈને આજે જોવા મળી શકે છે મેઘ તાંડવ. હવામાન વિભાગે આ બધા વિસ્તારોમાં છે તે ઓરેન્જ એલર્ટ છે તે આપી દીધું છે. સાથે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા સાથે પાટણ, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી આટલા જિલ્લાઓની અંદર પણ આજે ઓરેન્જ એલર્ટ છે એ સિગ્નલો આપી દેવામાં આવ્યા છે. તો બીજી તરફ કચ્છની અંદર પણ મિત્રો પશ્ચિમી સૌરાષ્ટ્રની અંદર આજે ગુજરાતમાં જેમાં મોરબી, રાજકોટ લાગુ વિસ્તારો છે જેમાં ભારે વરસાદનું યલો એલર્ટ છે એ દર્શાવવામાં આવી રહ્યું છે.
તમે જોઈ શકો છો કે મિત્રો અત્યારે હવામાન વિભાગ તરફથી આ સિગ્નલોનું છે તે અત્યારે લોકેશન પણ બતાવવામાં આવી રહ્યું છે, એટલે કે સિસ્ટમ અત્યારે ક્યાં પહોંચી છે તેમને લઈને અત્યારે જાણકારી મેળવીએ તો મહારાષ્ટ્રના આગળના વિસ્તારો તરફ આ સિસ્ટમ છે તે આગળ ચાલી રહી છે. જેમે જેમ જેમ મિત્રો આ સિસ્ટમ કલાકોમાં પ્રસાર થશે એમ એમ ગુજરાત પર વરસાદી સિસ્ટમ જોવા મળશે અને ગુજરાતથી લઈને મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના વિસ્તારો પર આ સિસ્ટમ છે તે મિત્રો વેલમાર્ક લો પ્રેશરની અંદર કન્વર્ટ થઈ જશે અને ગુજરાત ઉપર સિસ્ટમ જોવા મળશે. પછીની કલાકોની અંદર મિત્રો સિસ્ટમ સંભવિત ટ્રેકને લઈને મિત્રો આ બાબત દર્શાવવામાં આવી છે. સૌથી પહેલાં મિત્રો તમે જોઈ શકો છો કે આંધ્રપ્રદેશ લાગુ વિસ્તારની અંદર, ઓડિશાના દરિયાકાંઠાના લાગુ વિસ્તારની અંદર સાયક્લોનિક સિસ્ટમ છે તે અત્યારે જોવા મળે છે. ત્યારબાદ આ લો પ્રેશરમાંથી ડીપ ડિપ્રેશન સુધીની સિસ્ટમમાં કન્વર્ટ થશે. તમે જોઈ શકો છો કે મિત્રો મહારાષ્ટ્રના લાગુ વિસ્તાર છે, તેલંગાણાના લાગુ વિસ્તાર સુધી આ સિસ્ટમનો એક ડિપ્રેશનવાળા ફોર્મની અંદર મજબૂત બનશે. પરંતુ મિત્રો ગઈકાલે બાર કલાકની અંદર આ સિસ્ટમ મિત્રો નબળી પડતી હોય અને વેલમાર્ક લો પ્રેશરની અંદર મિત્રો હજુ પણ મજબૂત જોવા મળી છે. અત્યારે મિત્રો આ સિસ્ટમ મિત્રો તમે મધ્યપ્રદેશના મહારાષ્ટ્ર સરહદી વિસ્તારો સુધી આવી પહોંચેલી છે અને આ વિસ્તારો ઉપર અત્યારે તેમનું લોકેશન જોવા મળી રહ્યું છે અને આવનારી કલાકોની અંદર આ સિસ્ટમ થોડીક આગળ વધી શકે છે. ખાસ કરીને મિત્રો અત્યારે ત્યારબાદ આ પશ્ચિમી ઉત્તરીય દિશા તરફ આગળ વધશે અને જેમ જેમ મધ્યપ્રદેશ આ સાથે જ લાગુ વિસ્તારો હશે, રાજસ્થાનના ભાગો હશે ત્યાં ફંટાશે અને તેવી શક્યતા જોવા મળી રહી છે. આ જ રીતે મિત્રો આ સિસ્ટમનો ટ્રેક અત્યારે આ તરફ આ તરફની દિશા તરફ જોવા મળી રહી છે અને ડાયરેક્ટ છે તે ગુજરાત ઉપર નહીં પરંતુ ગુજરાતના કાંઠાના વિસ્તારો સુધી લો પ્રેશર ફોર્મમાં આવી શકે છે અને મિત્રો જેના કારણે આવનારી અડતાલીસ કલાક સુધી સિસ્ટમના કારણે ગુજરાતના કેટલાક ભાગોની અંદર મિત્રો પાંચથી લઈને આઠ ઇંચ સુધીના વરસાદના એધાન જોવા મળી રહ્યા છે. તો ખાસ કરીને મિત્રો તમે જોઈ શકો છો કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ અત્યારે મહત્વપૂર્ણ આગાહી ગુજરાત રાજ્ય માટે છે એ દર્શાવવામાં આવી છે. વરસાદના રાઉન્ડને લઈને અત્યારે મહત્વપૂર્ણ આગાહી આપવામાં આવી છે, જેમાં દસથી લઈને બાર ઇંચ સુધીના વરસાદના આંકડાઓ સામે આવી રહ્યા છે. અને મિત્રો હવે પછી તમે મોડલ પ્રમાણે જોઈ શકો છો કે આ સિસ્ટમ છે એમની અસર હવે મિત્રો કઈ રીતની જોવા મળશે અને લો પ્રેશર હવે મિત્રો ધીમી ગતિએ કઈ રીતની તે ચેન્જીસ થતી જોવા મળશે. વેલમાર્ક લો પ્રેશરના કારણે આજે મિત્રો ગુજરાતના કયા ભાગોમાં તીવ્ર થંડરસ્ટોર્મ સાથેના જોવા મળી શકે છે વરસાદ. તો મિત્રો તમે જોઈ શકો છો કે મિત્રો આજે ગુજરાત રાજ્યની અંદર ગ્લોબલ ફોરકાસ્ટ મોડલના આધારે તમે જોઈ શકો છો વરસાદની ગતિવિધિ. ખાસ કરીને મિત્રો જો ઉત્તર મધ્ય ગુજરાત સહિતના જે સૌરાષ્ટ્રના લાગુ વિસ્તારો છે જ્યાં તમે જોઈ શકો છો કે વરસાદની ગતિવિધિ આજે ઉત્તરીય પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં, જેમાં દાહોદ લાગુ વિસ્તાર છે, અરવલ્લી લાગુ વિસ્તાર છે, મહીસાગર લાગુ વિસ્તાર છે, ગોધરા લાગુ વિસ્તાર છે. તો બીજી તરફ મિત્રો સૌરાષ્ટ્રની અંદર પણ અત્યારે ભાવનગર લાગુ વિસ્તારની અંદર, અમરેલી, ગીર સોમનાથના લાગુ વિસ્તારની અંદર તમે જોઈ શકો છો. સાથે સાથે મિત્રો કચ્છના ઉત્તરીય ગુજરાતના મોરબી લાગુ વિસ્તારની અંદર પણ અત્યારે આ સિસ્ટમના પંથકો છે તે અત્યારે જોવા મળી રહી છે. વરસાદની સારી એવી ગતિવિધિ જોવા મળી શકે છે. જેમાં પણ મિત્રો તમે જોઈ શકો છો કે આજે મોડી સાંજ દરમિયાન ઉત્તરીય ગુજરાતના લાગુ વિસ્તાર, પૂર્વ વિસ્તારની અંદર મિત્રો બનાસકાંઠા, હિંમતનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, પંચમહાલ જે લાગુ વિસ્તાર છે, ગાંધીનગરથી પાલનપુર સુધીના બનાસકાંઠા વિસ્તારની અંદર પણ મિત્રો આ સિસ્ટમની છે તે અત્યારે અસર જોવા મળી રહી છે અને અતિ ભારે વરસાદનું પણ અત્યારે એધાનો છે તે અત્યારે જોવા મળી રહ્યા છે. તો મિત્રો બીજી તરફ અત્યારે આ દિવસ દરમિયાન વરસાદની ગતિવિધિ જોઈ શકો છો અને મધ્ય પ્રદેશ લાગુના વિસ્તારો છે, ઉત્તર પ્રદેશના લાગુ વિસ્તાર છે. ખાસ કરીને મિત્રો અત્યારે યુરોપિયન મોડલના આધારે જેમાં તમે જોઈ શકો છો કે ગુજરાતનું વરસાદને લઈને અત્યારે જોર છે તે દર્શાવવામાં આવી રહ્યું છે. સુરેન્દ્રનગર, મોરબીથી લઈને બોટાદ વિસ્તારમાં પણ તમે જોઈ શકો છો, જેમાં મોરબીના આ સાથે સાથે બોટાદ, સુરેન્દ્રનગરથી લઈને ગુજરાતના તમામ જિલ્લાઓમાં, જેમાં બનાસકાંઠા, મહેસાણા, આ સાથે જ પાટણ, સાબરકાંઠા, અમદાવાદ લાગુ વિસ્તારો છે ત્યાં પણ અત્યારે વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે. અને દક્ષિણ ગુજરાતમાં હજી પણ આવનારી કલાકોમાં તમે જોઈ શકો છો કે આજે રાત્રિ દરમિયાન પણ સુરત લાગુ વિસ્તારો હોય, સુરતના લાગુના દરિયાકાંઠાના જે પટ્ટીના જે કોસંબા લાગુ વિસ્તાર છે, ભરૂચ ભરૂચના વિસ્તારો છે, ભરૂચની સાથે સાથે દેહ દહેજ આજુબાજુના લાગુ વિસ્તારો છે, ભાવનગર દરિયાકાંઠાના લાગુ વિસ્તારો છે, ત્યાં વરસાદી વાદળો લંબાયેલા જોવા મળ્યા છે અને અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ ખાબકી શકે છે અને આંકડાઓ પણ સામે આવ્યા છે. પાંચથી લઈને બાર ઇંચ સુધીના વરસાદ જોવા મળી શકે છે, જેમાં ખાસ કરીને તમે જોઈ શકો છો કે દક્ષિણી ગુજરાતના ભાગો છે જેમાં આવનારી કલાકોમાં મિત્રો ભારે વરસાદનું એધાન જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્રની અંદર પણ અત્યારે રાત્રિ દરમિયાન જોવા મળી શકે છે. ખાસ કરીને વરસાદ જૂનાગઢ, રાજકોટ, અમરેલી, બોટાદ, સુરેન્દ્રનગર લાગુ વિસ્તારો હોય કે પછી મિત્રો મોરબી સુધીના જે પંથકો છે તે વાતાવરણના કારણે હળવાથી મધ્યમ વરસાદની છે તે આગાહી રહેલી છે. અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. કચ્છની અંદર મિત્રો જો ઉત્તરીય ગુજરાતના લાગુ વિસ્તાર છે, મોરબી લાગુ વિસ્તાર છે, સાથે સાથે મિત્રો અત્યારે હળવાથી મધ્યમ વરસાદની છે તે આગાહી રહેલી છે. તમે જોઈ શકો છો કે થંડરસ્ટોર્મ એક્ટિવિટી ભારે વરસાદ ખાબકાને લઈને જોવા મળી શકે છે. સાથે સાથે હવામાન વિભાગે પણ અત્યારે મિત્રો આજે ત્રણ તારીખના રોજ કેવો વરસાદ રહેશે તેમને લઈને આગાહી કરી છે. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. અને મિત્રો જેમના કારણે મિત્રો બંગાળના ઉપસાગરની અંદર વરસાદની સિસ્ટમના કારણે પાંત્રીસથી લઈને પિસ્તાલીસ કિલોમીટરની ઝડપે અત્યારે પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. જેમાં તમે મિત્રો જોઈ શકો છો કે અત્યારે પવનોની દિશા છે તે પંચાવન કિલોમીટર સુધીની પહોંચી શકે છે. તમે જોઈ શકો છો કે મિત્રો તારીખ ત્રણ સુધી અને પાંચ તારીખ સુધીમાં ફિશન વોર્નિંગ છે તે ગ્રાફ બતાવવામાં આવી રહ્યો છે. એટલે કે મિત્રો જે અરબી સમુદ્રની અંદર જે વોર્નિંગ આપવામાં આવેલી છે, જોકે મિત્રો આવતીકાલે વધારે પવનની ઝડપ ન હતી, પરંતુ પાંચ તારીખના દિવસે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના છે એ આપી દેવામાં આવી છે. એ ગ્રાફ બતાવવામાં આવી રહ્યો છે, જેમાં મિત્રો ખાસ કરીને દરિયામાં પંચાવન કિલોમીટર સુધીના છે તે અત્યારે મિત્રો પવનો ફૂંકાતા જોવા મળી શકે છે. અને જેમાં પણ મિત્રો આવતીકાલ દરમિયાન ગુજરાતના હવામાન તરફથી એલર્ટના મેપો પણ દર્શાવવામાં આવ્યા છે, જેમાં મિત્રો આવતીકાલે ઉત્તરીય ગુજરાતના કચ્છ અને લાગુ બનાસકાંઠાના લાગુ વિસ્તારોની અંદર પણ મિત્રો અત્યારે ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ છે એ દર્શાવવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતના જે લાગુ વિસ્તાર છે ત્યાં પણ અત્યારે ઓરેન્જ એલર્ટ છે એ આપી દેવામાં આવ્યું છે. મોરબીના સુરેન્દ્રનગર, પાટણ, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, સુરતના તાપી, ડાંગરના લાગુ વિસ્તારો છે ત્યાં પણ અત્યારે છે તે મિત્રો એલર્ટો દર્શાવવામાં આવી રહ્યા છે. ખાસ કરીને મિત્રો આ વરસાદી સિસ્ટમ છે તે અતિ ભયંકર સાબિત થઈ શકે છે.
ગતિવિધિ પણ અત્યારે વરસાદની જોવા મળી છે અને અત્યારે ઉત્તરીય દિશા તરફથી આગળ વધી રહ્યા વરસાદના કારણે કચ્છ, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા લાગુ વિસ્તાર છે ત્યાં વરસાદનું ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. અને વરસાદને જોતા મિત્રો બીજી તરફ છ થી લઈને સાત તારીખ સુધીમાં ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ અને વેર વિખેરે જાય તેવા વરસાદ ગુજરાત રાજ્યની અંદર લગભગ મોટા ભાગના વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ છે એમાં ઘટાડો જોવા મળશે. હવામાન વિભાગે અત્યારે મેપ જાહેર કર્યા છે, જેમાં દક્ષિણ ગુજરાતના માત્ર વલસાડ, નવસારીની અંદર છે તે એલર્ટ આપી દેવામાં આવ્યા છે. અને આ સાથે મિત્રો તમે જોઈ શકો છો કે ભારતીય હવામાન વિભાગની પાંચ તારીખને લઈને મેપ છે તે આપ્યો આપવામાં આવ્યો છે, જેમાં ગુજરાતમાં તમામ રાજ્યોની અંદર મિત્રો ગુજરાતની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ છે તે દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે મિત્રો વરસાદની ગતિવિધિ મધ્ય ગુજરાતના, દક્ષિણ ગુજરાતના ભાગો હોય. સાથે સાથે મિત્રો તમે જોઈ શકો છો કે આંકડા પણ સામે આવી રહ્યા છે, જેમની અંદર અત્યાર સુધીમાં દક્ષિણી ગુજરાતની અંદર નદીઓ, નાળાઓમાં પાણી અને ગાંડી થઈ હોય નદીઓ સાથે દહેજ ધાન ધનાધન અત્યારે પડ્યા છે. ખાસ કરીને મિત્રો અત્યારે મિત્રા નદી છે એ ગાંડી થઈ છે અને પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. તમે જોઈ શકો છો કે મિત્રો વરસાદે જળબંબાકાર જોવા મળ્યા છે. ત્યાં શહેરોની અંદર પણ મિત્રો ધોધમાર વરસાદ જોવા મળ્યા હતા અને આબ ફાટ્યા હોય એવા વરસાદ ખાબકવાને લઈને ગાડીઓ સાથે લોકો પણ તણાતા દ્રશ્યો સામે આવી રહ્યા છે. મિત્રો.